હાલ શહેરમાં ચાલતા દશામાના વ્રત અને આગામી દિવસોમાં આવનાર ગણેશ ઉત્સવના વિસર્જનની તૈયારીઓના ભાગરૂપે પાલિકા દ્વારા બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવમાં પવિત્ર જળ અર્પણ કરીને કૃત્રિમ તળાવના જળોને પવિત્ર બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ચાંદોદ ખાતે ત્રિવેણી સંગમનો તથા મહીસાગર નદીનો પવિત્ર જળ લાવીને કૃત્રિમ તળાવમાં એકસો આઠ બ્રાહ્મણો દ્વારા તારીખ બીજી જુલાઈના રોજ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જે ભાયલી ખાતે બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવ સહિત શહેરના અન્ય તળાવોમાં પવિત્ર જળ અર્પણ કરાશે.
નમામિ દેવી નર્મદે નર્મદે. આ ચોખ્ખો એકદમ આગળથી આવે છે એટલે આ સરદાર સરોવર તરફથી આવે અને આ આખો ફ્લો આમાં જ છે. બાકી આ ફ્લો છે ને, આ ફ્લો ખરેખર આમાં જ આવે.